આ છે દરબારગઢનો વ્યૂ.
જય સ્વામિનારાયણ. પધાર્યા. પછી મામૈયા પટગરે મહારાજને વિનંતી કરી રોક્યા અને પ્રેમથી સૌને જમાડ્યા. એ લીલાના દર્શન થાય છે. સાથોસાથ પુરાતન પટારો, ઢોલિયો, ખાટ, બખ્તર, રજવાડી તલવાર, જમૈયાઓ, ભાલા વગેરે પણ છે. જય. પોતાના પતિ હાથિયા પટગીરને નાગણ સ્વરૂપે દર્શન આપે છે. તેથી આ કોઈ કારણિક જગદંબાનો અવતાર છે એમ સમજી તેમને આજીવન પ્રભુ ભજવાની છૂટ આપે છે. તે દ્રશ્યના અદ્ભુત દર્શન થાય છે. જય સ્વામિનારાયણ. સેવા, સમર્પણ તથા સ્નેહની મૂર્તિ એવા નિષ્ઠાવાન રાયબામાનો આ ઓરડો છે, જેમાં પ્રભુને પ્રેમભીનો ઠપકો આપી રાયબામાં સંતોના રસકસના નિયમો છોડાવે છે. પ્રભુને દાઢી મૂછ ઉતરાવીને સુંદર વેશ ધારણ કરાવ્યો અને દુકાળ ઉતરાવી સુકાળ કરાવ્યો. સારી સારી રસોઈ કરી જમાડે છે. સંપ્રદાયમાં નગારું, તગારું ને તાવડો અહીંથી જ શરૂ થયા છે. એવી લીલાના મૂર્તિમંત દર્શન થાય છે. સાથોસાથ જૂનું પાણિયારું, કોઠી, ઘંટલો, અભરાઈ, સાંકળા, કાંધી, ટોડલિયા વગેરે વસ્તુઓ મનને ખેંચે છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ. આ ઓરડામાં ગુરુદેવ રામાનંદ સ્વામી આવીને ઉતરતા અને અનેક દેવી જનોને ઉપદેશ આપતા અને અનેકને સત્સંગના રંગે રંગી પ્રભુ પરાયણ કર્યા હતા. તે લીલાના દર્શન થાય છે. જય સ્વામિનારાયણ. તે જન હાથ ઊંચો કરીને પછાડ્યો ત્યાં તો ભુજમાં રહેલા રવજી સુતારનું તમામ ઐશ્વર્ય હરાઈ ગયું. તે ચરિત્રનું આ સુંદર દ્રશ્ય છે. શ્રી હરિને બેસવાનો છપ્પર પલંગ, મોટી મોટી ગોળીઓ, મંજૂસ વગેરે અંતરને આનંદ આપે છે. જય સ્વામિનારાયણ.